શાંત છું, સંત નહીં. મનમાં વહેમ હોય તો કાઢી નાખજો. આ શરૂઆત છે, અંત નહીં. આ શબ્દો છે વિરમગામના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલના. હાર્દિક પટેલે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં આ પોસ્ટ શેર કરી છે અને આ પોસ્ટથી હવે રાજકીય ચર્ચાઓ શરૂ થઈ છે. હાર્દિક પટેલની વાત કરીએ તો હાર્દિક પટેલ શરૂઆતમાં જ્યારે આંદોલન કરતા હતા ત્યારે આક્રમક તેવરમાં જોવા મળતા હતા અને જ્યાં સુધી તેઓ કોંગ્રેસમાં હતા ત્યાં સુધી તેમના આ તેવરની ચર્ચા થતી હતી, પરંતુ જ્યારથી તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે ત્યારથી તેઓ નરમ પડ્યા છે, તેમનું વલણ બદલાયું છે, તેઓ શાંત થયેલા દેખાય છે. ત્યારે આ પોસ્ટે હવે ફરી તેમનો આક્રમક અંદાજ એ ફરી શું સામે આવશે તે પ્રશ્ન કર્યો છે, કારણ કે આ પોસ્ટથી હાર્દિક પટેલ શું કહેવા માગે છે, તેમનો ઈશારો કોના તરફ છે તે એક મોટો સવાલ છે. હાર્દિક પટેલ છેલ્લા ઘણા સમયથી વિરમગામમાંની વાત કરીએ તો વિરમગામમાં એ અંદર અંદર ભાજપમાં વિખવાદ ચાલી રહ્યો છે. હાર્દિક પટેલે મુખ્યમંત્રીને પત્ર લખી નાખ્યો હતો કે વિરમગામમાં વિકાસના કાર્યો નથી થતા, વિરમગામમાં ઉભરાતી ગટરની સમસ્યા છે, લોકોના ઘરમાં પાણી આવી જાય છે, ત્યારે ધારાસભ્ય તરીકે મારે સાંભળવું પડે છે, કોર્પોરેશનના વાળા કામ નથી કરતા, કોર્પોરેટરો કામ નથી કરતા, તેવો તેમનું કહેવાનો મતલબ હતો. ત્યારે ભારતીય જનતા પાર્ટીના વિરમગામના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, પ્રમુખ સહિતના લોકોએ હાર્દિક પટેલની ઘોર ટીકા કરી હતી. વિરમગામના મહામંત્રીએ તો ત્યાં સુધી કહી દીધું હતું કે હાર્દિક પટેલે આજકાલમાં ભારતીય જનતા પાર્ટીમાં આવેલા છે, અમે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે. ત્યારે હાર્દિક પટેલની જે કાર્યો કરી રહ્યા છે તેઓ અધિકારીઓને બચાવવા માટે એ કોર્પોરેશનને અને ભાજપના લોકોની ટીકા કરી રહ્યા છે તે યોગ્ય નથી. આ બાદ અત્યારે સામાજિક દ્રષ્ટિએ વાત કરીએ તો સામાજિક સ્તરે સરદાર પટેલ સન્માન યાત્રા અત્યારે ચાલી રહી છે. વિરમગામમાંથી પણ આ યાત્રા પસાર થઈ હતી. હાર્દિક પટેલે યાત્રાનું સન્માન કર્યું હતું અને સભા યોજી હતી વિરમગામમાં, જ્યાં તેઓ રહે છે તે સોસાયટીમાં. અને ત્યારબાદથી હાર્દિક પટેલનો શું આ સંકેત એક સામાજિક દ્રષ્ટિએ પણ હોઈ શકે, કારણ કે હાર્દિક પટેલે જ્યારથી વિરમગામના પ્રશ્નો ઉપાડ્યા હતા ત્યારે તેમના જ સાથીદાર, તેમના જ જૂના સાથીદારોએ તેમના પર સવાલ ઉઠાવ્યા હતા અને તેમને ઘેર્યા હતા. ભાજપના જ રહેલા વરુણ પટેલે તેમની આકરી ટીકા કરી હતી અને વિરમગામના તેઓ પોતે ધારાસભ્ય છે છતાં ફરિયાદ કરે છે તેવો સવાલ પણ ઉઠાવ્યો હતો. અને વિરમગામના પ્રશ્નો શું છે, અંદર અંદર સંકલન કરીને એ પ્રશ્નોનું સમાધાન કરવાના હોય ત્યારે વિરમગામનો આંતરિક વિવાદ એ ખુલીને બહાર આવ્યો હતો. ત્યારે હાર્દિક પટેલની આ પોસ્ટની વાત કરીએ તો હાર્દિક પટેલની આ પોસ્ટ કોના તરફ છે તે અત્યારે ચારે બાજુ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે હાર્દિક પટેલે ઘણા સમય બાદ એ આવી પોસ્ટ કરી છે. અગાઉ તેમણે મુખ્યમંત્રીને પત્ર લખીને આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી. ત્યારબાદ હાર્દિક પટેલની મુશ્કેલીમાં પણ વધારો થયો હતો તેવા સમાચાર સામે આવ્યા હતા. હાર્દિક પટેલ જ્યારે પાટીદાર આંદોલન કરી રહ્યા હતા ત્યારે નિકોલ વિસ્તારમાં પાટીદાર આંદોલન સમયે બબાલ થઈ હતી, તેને લઈને કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે ત્યારે કોર્ટમાં હાર્દિક પટેલ હાજરી નથી આપતા. જ્યારે કોર્ટની તારીખ હોય ત્યારે વારંવાર હાર્દિક પટેલ ગેરહાજર રહે છે, ત્યારે કોર્ટે તેમના વિરુદ્ધ ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું હતું. 3 દિવસમાં સતત 2 વખત હાર્દિક પટેલ વિરુદ્ધ ધરપકડ વોરંટ ઇસ્યુ થયું હતું. ત્યારે રાજકીય રીતના વાત કરીએ તો હાર્દિક પટેલની આ પોસ્ટ એ રાજનીતિક પોસ્ટ પણ હોઈ શકે છે, કારણ કે રાજનીતિમાં પણ તેમના ભાજપમાં જ અંદર અંદર વિરોધીઓ રહેલા છે. ત્યારે હાર્દિક પટેલનો સંકેત કોના તરફ છે તે અત્યારે મોટો સવાલ છે. શું હાર્દિક પટેલની આ પોસ્ટ રાજનૈતિક છે કે સામાજિક દ્રષ્ટિએ? સામાજિક દ્રષ્ટિની પણ વાત કરીએ તો હાર્દિક પટેલે આંદોલન કરતા હતા, પરંતુ જ્યારથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે ત્યારે સામાજિક લોકો સાથે જોડાયેલા લોકો સાથે તે એટલા સંપર્કમાં નથી અને જે સામાજિક લોકો હતા એમને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે હાર્દિક પટેલ ધારાસભ્ય બન્યા બાદ એ સમાજને ભૂલી ગયા છે અને હાર્દિક પટેલ હવે પોતાની રીતના બસ વિરમગામ પૂરતું જ તેમનું કાર્ય કરી રહ્યા છે. સામાજિક દ્રષ્ટિએ પણ તેઓ કોઈક યોગદાન નથી આપતા કે હાજરી નથી આપતા તે વાત એ ચાલી રહી છે. ત્યારે હાર્દિક પટેલની આ પોસ્ટ અત્યારે એક તો ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આગામી સમયમાં આ પોસ્ટને લઈને શું થઈ શકે છે? શું હાર્દિક પટેલ એ ફરી વખત કંઈક નવા જૂની કરવાના મૂડમાં છે? હાર્દિક પટેલ શું ફરી તેમના આક્રમક તીવરમાં આવી શકે છે? તે ચર્ચાનો મુદ્દો છે. આ અંગે આપનું શું માનવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.